હેલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ. તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે ભવનાથની અંદર આજે મહાશિવરાત્રીનો લાસ્ટ દિવસ, આજે જે ભગવાનના લગ્ન છે, આજે મહાદેવના લગ્ન છે, આજે ભવ્ય રવેડી નીકળવાની છે, તો એની ભવનાથની અંદર કેવી તૈયારીઓ છે બધું જ આ વીડિયો બતાવીશું. જોવા લેજો. આપણો વીડિયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો ફટાફટ ભવનાથની અંદર કેવો માહોલ છે બધું જ તમને બતાવવાની કોશિશ કરીએ. તો મિત્રો, વાત કરીએ આજે કે આજે શિવરાત્રીનો લાસ્ટ દિવસ, એટલે કે આજે છવ્વીસ તારીખ. તો છવ્વીસ તારીખે આજે ભગવાનના લગ્ન, મહાદેવના લગ્ન માતા પાર્વતી સાથે, અને ભવનાથની અંદર કેવો માહોલ, ભવનાથની અંદર કેવો માહોલ, કેટલા ભાવિ ભક્તો. અત્યારે તમે અહીંયા રુદ્રેશ્વર જહાંગીર ભારતી આશ્રમનો પ્રવેશ દ્વાર છે, ત્યાંથી જ બધું બંધ કરી દેવામાં આવ્યું છે. કેમ કે મિત્રો, તમે જેમ થંબનેલમાં જોયું કેમ કે આજે રવેડી નીકળવાની છે, તો તમે જોઈ શકો છો બધી જ બાજુએ એટલી જ બધી ટ્રાફિક થઈ ગઈ છે. અત્યારથી હજી લગભગ સાત જ જેવું થયું છે, સાત વાગ્યાથી જ અહીંયાથી બધું જ બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી કરી અને રવેટી છે એ સારા એ નીકળી શકે. તમે જોઈ શકો છો કેટલી માત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. તો ફાઇનલ ફ્રેન્ડ્સ, શ્રી ભગવાન શિવના જે લગ્ન હોય અને ભવનાથની અંદર સરસ મજાનો માહોલ જામ્યો હોય, એવા માહોલની અંદર તમે જોઈ શકો છો માનવ મેરામણ શિવ ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યો છે, જોઈ શકો છો તમે. નીકળશે એ છતાં પણ અત્યારેથી તમે જોઈ શકો છો માનવ મેરામણ કેટલો બધી જ્યાં આવે ત્યાં ગોઠવાઈ ગયો છે પોતપોતાનું સ્થાન લઈને. કેમ કે અત્યારે થોડીક વાર પછી એટલી બધી ટ્રાફિક થઈ જવાની છે કે હાલવાની પણ જગ્યા નહીં મળે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે ભવનાથનો જે મેઇન ગેટ છે ત્યાંથી જે શ્રદ્ધાળુઓ છે એ પોતપોતાના સ્થાન ગ્રહણ કરીને બેસી ગયા છે. કેમ કે આજે રવેડી નીકળવાની છે એટલા માટે થઈને અહીંયા તમે જોઈ શકો છો જ્યાં નજર કરશો ત્યાં સુધી માણસો ને માણસો બેઠા છે, માત્ર ને માત્ર. પણ વાત કરીએ આપણે રવેડીની, તો રવેડીનો કોઈ ટાઈમ નક્કી નથી કેટલા વાગે નીકળે, કેમ કે એટલી બધી ટ્રાફિક છે. ટ્રાફિકને લઈ અને બધું સંતુલન પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો બધી જ બાજુ અહીંયા ગિરનારનો જે આગળ ગેટ છે એનેથી લઈ અને લગભગ આખા ભવનાથની અંદર રવેટી ફરવાની છે. તો ખરેખર ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં બહુ મજા આવી છે. કોમેન્ટમાં એક વખત હર હર મહાદેવ લખી દેજો. તમે જ્યાં નજર કરશો ત્યાં તમને માત્ર ને માત્ર શિવ ભક્તો બધે જ બાજુ ગોઠવાઈ ગયેલ જોવા મળશે, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, વાત કરીએ અહીંયા ગિરનાર દરવાજાની, મેન ભવનાથના ગેટની. તો ભવનાથના ગેટની વાત કરીએ તો બધી જ બાજુ તમે જોઈ શકો છો માનવ મેરામણ છે એ પોતપોતે પોતાનું સ્થાન ગ્રહણ કરી અને બધા જ પોતે બેસી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા જે ભવનાથ મહાદેવનો જે મેઇન ગેટ છે ત્યાંથી લઈ અને આ બધે સુધી શ્રદ્ધાળુઓ છે એ રવેટીના દર્શન માટે થાય અને ખાસ કરીને બેસી ગયા છે. તો ખરેખર મિત્રો, કહેવાય છે કે ભવનાથ મહાદેવનો જે મહિમા છે શંકર ભગવાનનો મહિમા છે. આજે સરસ મજાનો પવિત્ર માસ શ્રાવણ માસ છે, એને લઈ અને તમે જોઈ શકો છો ક્યાં ક્યાં સુધી સાધુ સંતો મહાત્માઓ શિવ ભક્તો બધા જ લોકો ઉમટી પડ્યા છે. તો ખરેખર ફ્રેન્ડ જોરદાર કોમેન્ટ કરી નાખજો, જય મહાદેવ. તો ફ્રેન્ડ્સ અહીંયાથી પણ વાત કરીએ કે આપા ગીગાનો ઓટલો છે ત્યાંથી લઈ અને ભવનાથનો મેઇન ગેટ છે ત્યાંથી લઈ અને બધી જ બાજુએ ભવનાથના મંદિર સુધી પહોંચવાની કોશિશ કરું. ભવનાથના મંદિરે કેવો માહોલ છે એ મારે તમને ક્રિએટિવિટી કરી અને બતાવવો છે. તમે જોઈ શકો છો બધી જ બાજુ શેઠ આપણે ત્યાંથી ભારતીય આશ્રમનો ગેટ છે ત્યાંથી શરૂઆત કરી છે. તમે ટ્રાફિક જોઈ શકો છો, શિવ ભક્તો જોઈ શકો છો. ટ્રાફિક લઈ ભવનાથ નહીં, આખા ભવનાથની અંદર એટલી ટ્રાફિક જોવા મળશે. ફ્રેન્ડ્સ ભવનાથ ગેટની વાત કરીએ તો ભવનાથ ગેટેથી લઈ અને ભવનાથના મંદિર સુધી કોશિશ કરી જવાની, પણ એટલો બધો ચુસ્ત બંદોબસ્ત છે અત્યારે કે કોઈને પણ ક્યાંય જવા દેતા નથી. અત્યારનીથી છ વાગ્યામાંથી તમે જોઈ શકો છો શિવ ભક્તો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી અને બધી જ જગ્યાએ બેસી ગયા છે. અને આજે રવેટીનો સરસ મજાનો મહિમા છે એના દર્શન કરીશું આપણે બધા. તમે જોઈ શકો છો જ્યાં જોવો ત્યાં શિવ ભક્તો જ બેઠા છે. તો ફ્રેન્ડ્સ ફાઇનલી તમે જોઈ શકો છો રવેડીની સંપૂર્ણ તૈયારી છે, પણ એટલી બધી પોલીસ બંદોબસ્ત લાગી ગઈ છે કે કોઈ પણ વ્યક્તિને જે ભવનાથનો જે મેન રસ્તો રવેડીનો છે એની અંદર જવા દેતા નથી. તમે જોઈ શકો છો ચુસ્ત બંદોબસ્ત પણ કરી દેવામાં આવ્યો છે. તો ફ્રેન્ડ જોઈ શકો છો આજે ભગવાન શ્રી મહાદેવની રવેટી નીકળવાની છે. આજે ભગવાનના લગ્નનો પર્વ હોય તો એવાની અંદર જે રવેટીનો મેઇન રસ્તો છે એની અંદર તમે જોઈ શકો છો પાણીના ટાંકા અથવા વર્કર લોકો દ્વારા જે રસ્તો છે એ પણ સાફ કરવામાં આવ્યું છે. ત્યાંથી આપણને ખબર પડી જાય કે મહાદેવનો મહિમા કેટલો છે. તમે જોઈ શકો છો.